નહીં પાટે એવું મારું શક્તિ કૃપા સાઉન્ડ. તો પ્રોગ્રામની શુભ શરૂઆત કરીએ છીએ, તો લાઈનમાં જોડાવા નમ્ર વિનંતી છે.
સીતારામ, જય માતાજી. તો અત્યારે હાલ અમે આવી ગયા છીએ કલની ગામે અમારા ભાણિયાના લગ્નનો રાતે વરઘોડો. તો તમને આજના વ્લોગમાં વરઘોડો બતાવું, તો વિડીયોમાં બન્યા રહેજો. લેવડો.
બગડે બગડે મારા બાપુ બગડે. આકોડો બાકોડો કરો, આવી જોરદાર એન્ટ્રી હોય મારા ભાઈની યાર, અને મોજ કરવી છે હો. બાપુ હોય ને બાપુની બીજી વાત થાય નહીં.
બસ બસ બહેનો, તમે લાઈનમાં જોડાઈ ગયા એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર છે ને. આપણે એન્ટ્રી આપણે તમારા માટે કરી હતી. અમારા આવા વાઘ જેવા મારા બાપુ હોય યાર, એમના માટે એન્ટ્રી હતું ને. હવે આપણે પ્રોગ્રામની ખૂબ શરૂઆત કરી.
હે દાદા રે દાદી રે તમે કુટુંબ આખું તેડાવજો રે.
હેડો બેનો હેડો. આ નીતિનભાઈ, હા, આભાર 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 આભાર. આમંત્રિત સામે જે આમંત્રિત બહેનોને નમ્ર વિનંતી છે, જો તમે લગ્ન માટે આવ્યા હોય તો મહેરબાની કરીને લાઈનમાં જોડાઈ જાઓ. પ્રોગ્રામની ખૂબ શરૂઆત થઈ ગઈ છે, તો મહેરબાની કરીને લાઈનમાં જોડાવા નમ્ર વિનંતી છે.
સજરે કરાવું ઘેર આવું.
આવો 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 માં, ના ગોઠા બાપુ, ના ગોઠા. વાહ મારા નિરૂપા, વાહ તમારી હા શક્તિપીઠ, હા ઝાલા, જીગર ઝાલા. અમારા બારોટની મોજ. બાપુનું કામ છે ભાઈ. ત્યારે તમે તો લઈ ગયા મારી હતી જેની રાતો, તમે તો લઈ ગયા મારી હતી જેની રાતો, હજુ રાત વીતી ગઈ, હજુ એ રાત વીતી ગઈ, સાંભળવાને પ્રેમની વાતો. હા બાપુ, હા.
વાહ તમારી પાઘડી. હા હા. અલે રમી લો, રમી લો, હજી મોજ કરવાની છે, કરવાની છે. આ શક્તિપીઠ, શક્તિપીઠ, શક્તિપીઠ. આહા. મારા નીતિશભાઈ, હા હા.
જગત સે ઊંડાએ કાયા, અજબ જગત સે ઊંડાએ કાયા, માંથી જાણવા છતાં મેલાતી નથી માયા.
કોઈ શેર સવા શેર કદી થાશો, શેર સવા શેર કદી થાશો, તો તમે શેર થાશો. જગત છે ઊંડાએ પાયા, અજબ જગત છે ઊંડાએ પાયા, બધું જાણવા છતાં મેલાતી નથી માયા.
મારી માતાજીના મૈયા કરાવશું. એવી ભણાવીને નજરે કરાવશું. હા થોડી હા હા.